જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું રાવણા જાંબુ ઠરિયાનો મુખવાસ. આ મુખવાસ ડાયાબિટીસવાળાના માટે એકદમ હેલ્થી છે અને ડાયાબિટીસ પણ કંટ્રોલ કરે છે એકદમ. અને આપણે જાંબુનો રાવણાનો પલ્સ કાઢીને આખા વર્ષ માટે સ્ટોરેજ કરી શકીએ છીએ અને તે આપણે પથરી પણ દૂર કરે છે. એટલે આ રાવણા આપણા શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. મેં રાવણા લીધા છે, જાંબુ નથી, એકદમ ફ્રેશ. અને મેં સ્ટોરેજ કરવા માટે મેં આગળ વીડિયો મૂકી દીધો છે. સ્ટોરેજ કર્યા હતા તેના ઠળિયા નીકળ્યા છે મેં મારે, એટલે તેનો મુખવાસ બનાવીશું આપણે. મેં તમને બતાવવા માટે આ રાવણા બતાવ્યા છે કે મેં રાવણા લીધા હતા અને તેના ઠળિયા છે. આને મેં પાણીમાં ધોઈને થોડીવાર પંખા નીચે પાંચેક મિનિટ માટે સુકાવા દીધા. આપણે કટિંગ કરવાના હોવાથી હાથમાંથી લસરી ન જાય, તેમાં ચિકાસ હોય છે એટલે લસરે નહીં, એટલા માટે મેં થોડી વાર ધોઈને સૂકવી દીધા હતા, એટલે આપણે કટિંગ કરવાની મજા આવે. આ ઘણા બધા ફાયદા કરે છે આપણે શરીરમાં. આખું વર્ષ આપણે સ્ટોરેજ કરી શકીએ છીએ આ મુખવાસ. આ મુખવાસ આપણે ગોઠલીના સાથે કોઈ પણ આપણે મગજતરીના બી સાથે મિક્સ કરીને પણ આપણે મુખવાસ જેવી તમારી પસંદગી હોય એ રીતના કરી શકો છો. એકદમ હેલ્ધી આ મુખવાસ બને છે. આપણે હવે આ બીને કટિંગ કરીશું. આપણે પતલી પતલી સાઈઝ કટિંગ કરવાની છે. આ ઉપર આ રીતના આપણે છરી વડે કટિંગ કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત કટિંગ થઈ જાય છે. આપણે પતલું પતલું કરવાનું છે. તેની છાલ નીકળે છે તે આપણે આ રીતના દૂર પણ કરી શકીએ છીએ. થોડી રહી જશે તો આપણે શેકાતા નીકળી જશે, એટલે આપણે કંઈ પહેલાં કાઢવાની જરૂર નહીં પડે. આ રીતના આપણે પહેલાં કટિંગ કરી લેશું. એકદમ સરસ રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેવાના છે. તમે ખમણીમાં પણ ખમણી શકો છો, તેમાં પણ સાવ ભૂકો થઈ જાય છે એટલા માટે તેમાં બરોબર સરસ નથી બનતો, એટલા માટે આપણે આ રીતના કટિંગ કરી લેશું બધા આપણે રાવણાના બિયા. તમે જાંબુના બિયા પણ લઈ શકો છો, બંને એટલો જ ફાયદો કરે છે. ડાયાબિટીસ વાળા માટે તો બહુ જ ઉપયોગી છે. આપણે આ રીતના બધા કટિંગ કરી લેવાના છે એકદમ સરસ. આપણે જો ધોઈને સૂકવી દીધા હતા એટલે હાથમાંથી લસરતા નથી. તમે ડીશ માથે પણ કટિંગ કરી શકો છો. આ રીતના આપણે બધા કટિંગ કરી લેશું. એકદમ ઇઝીલી આપણે ફટાફટ થઈ જાય છે કટિંગ, લીલા હોય છે એટલા માટે આપણે સુકાવા નથી દેવાના. ધોઈને પાંચ મિનિટ માટે પંખા નીચે રહેવા દેશું તે એટલે સરસ થઈ જશે.
એટલે એકદમ મસ્ત આપણે કટિંગ થશે. જો સુકાશે તો આપણે ભાંગી જશે. આ રીતના હાથ વડે પણ કરી શકીએ છીએ, પણ તમે જોઈ શકો છો એકદમ મસ્ત થઈ ગયા છે. આ રીતના આપણે બધા કટિંગ કરી લેશું. જો ગોઠલીની જેમ તમારે ઊભી સ્લાઇસ કરવી હોય તો આ રીતના ઉપરથી કાપીને તમે હાથ વડે આ રીતના પણ કરી શકો છો. ખમણવાથી તો આપણે ભૂકો થઈ જશે, પણ આ રીતના એકદમ આ રીતના પતલી સાઈઝ થઈ જશે. એકદમ પતલી કરશું તો તૂટી જશે, એટલે આપણે આ રીતના કરવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી થઈ જાય છે. તમે બે રીતે કરી શકો છો. આ રીતના આપણે ઠરિયો લઈને આપણે ઊભો પેલા છરીએથી આપણે કટ કરી લેવાનો છે. ત્યારબાદ નીચે રાખીને આ રીતના કરશું તો પણ સરસ થઈ જશે. તમારી જેવી પસંદગી હોય તે રીતના કરી શકો છો. હવે આ રીતના આપણે સરસ કટિંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કટિંગ થઈ ગયું છે. હવે આમાં આપણે પહેલાં લીંબુ નાખીશું. લીંબુ નાખવાથી તેની તુરા પણ કડવાશ જે હોય છે તે દૂર થઈ જાય છે. હું એક લીંબુ નાખું છું. એકદમ સરસ બને છે લીંબુ નાખવાથી. કલર પણ એવો ને એવો જળવાઈ રહે છે અને બને છે પણ મસ્ત ખાટું ને ખારું એકદમ સરસ બને છે. હવે તેમાં પહેલાં આપણે નિમક નાખીશું. એક ચમચી નિમક નાખીશું. તો આપણે આપણે મસ્ત આપણે સુકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ સુકાઈ ગયો છે, સરસ મજાનો થઈ ગયો છે. આપણે એકદમ ફટાફટ ભાંગી જાય તેવો આપણે સુકાવા દેવાનો છે. આ રીતના ભાંગી જશે પરબારો ફટાફટ. આને આપણે પાંચ કલાક માટે સુકાવા દીધા હતા. અત્યારે તડકો બહુ જ આવે છે એટલે સરસ સુકાઈ ગયા છે. હવે આને આપણે ઘીમાં શેકી લેશું. એક વાસણ આપણે ગરમ મૂકી દીધું છે, તેમાં આપણે દેશી ઘી આપણે ઘરનું નાખીશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે રાવણા ઠળિયા મુખવાસ આપણે મિક્સ કરી દઈશું. એકદમ મસ્ત આપણે ધીમે ગેસે શેકાવા દેવાનો છે. ફૂલ નથી ગેસ કરવાનો, આપણે ધીમો ગેસ હશે એટલે એકદમ મસ્ત શેકાશે. જો ફૂલ ગેસ રાખીશું તો આપણે ઉપરથી બળી જશે ને અંદર કાચો રહેશે અને તુરાસ પણ રહેશે. આ રીતના શેકવાથી એકદમ મસ્ત ક્રિસ્પી અને અંદરથી એકદમ ચડી જશે ને એકદમ ફ્લેવરવાળો થશે આપણે મુખવાસ રાવણા ઠળિયાનો. આ ડાયાબિટીવાળા માટે ખૂબ જ ઉપયોગી છે અને આપણા પથરીના પણ દૂર કરે છે. આ રાવણાનો મુખવાસ ખાવાથી આપણે પથરી દૂર થાય છે ને રાવણાનો પલ્પ ખાવાથી આપણે કિડનીમાં રહેલી પથરી પણ દૂર થઈ જાય છે. અને આપણે વર્ષ માટેનો કોઈ પણ વાર વાળ આપણા પેટમાં રહી ગયો હોય તો તે પણ આ રાવણા કાઢી નાખે છે ઓગાળીને. એક એટલું કામ આપે છે આ રાવણા. આપણે વર્ષમાં એક જ વાર આ રાવણા આવે છે અને એનો આપણે ઉપયોગ જરૂર કરવો જોઈએ. આપણા પેટમાં રહેલો બધો કચરો દૂર કરી નાખે છે. એકદમ મસ્ત આપણે શેકાવા માંડ્યું છે, ફ્લેવર પણ મસ્ત એટલી આવવા માંડી છે. આ રીતના આપણે ધીમે ધીમે શેકાવા દેશું. તેનો કલર પણ મસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તમે તેલમાં પણ શેકી શકો છો, પણ ઘીમાં એકદમ મસ્ત ફ્લેવર આવે છે અને શરીરમાં પણ ઘી અને આ રાવણાના ઠળિયાનો મુખવાસ કામ આપે છે, ઘણા બધા ફાયદા કરે છે. એટલે આપણે ઘીમાં શેકવો જરૂરી છે. આ રીતના આપણે ધીમે ધીમે હલાવતા રહેશું. આપણે સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો, કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આમાં આપણે સંચળ પાવડર નાખીશું. આપણે નિમક નાખ્યું હતું એટલે આપણે સંચળ પાવડર થોડો નાખીશું. જો નિમક ઓછું થયું હોય તો તમે સંચળ પાવડર વધારે નાખી શકો છો. આ રીતના બધું આપણે મિક્સ કરી દેશું. અને જો તમે અજમા ખાતા હો તો અજમા પણ આમાં નાખી શકો છો. આપણે અપચો હોય તો દૂર થાય છે. આમાં અજમા મિક્સ કરી આ રીતના શેકીને અજમા નાખવાથી એકદમ સરસ થાય છે. આપણે થોડું થોડું પેન ગરમ હોય ને એમાં અજમા નાખી દીધા હોય તો સરસ શેકાઈ પણ જાય છે. મારે ખાતા નથી એટલે મેં અજમા નથી નાખ્યા. આપણે એકદમ મસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આપણે એક પ્લેટમાં કાઢી લેશું, ઠંડો થવા દેશું. એકદમ સરસ ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે એક કોઈ પણ એર પેક ડબ્બામાં ભરી લેવાના છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.